તો આજના અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે બ્લોગ ચાલુ કર્યો 9 વાગે. મિત્રો, આજે 9 વાગે બ્લોગ ચાલુ કર્યો. મીરભાઈની રાહ જોઉં છું, નોકરી જવું છે તે. જો નોકરી જવા માટે નીકળી ગયા છીએ. હું મીરભાઈ આવું એટલી રાહ જોઈએ છીએ. મીરભાઈ આવું પછી નોકરી જઈએ, બરોબર. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ નોકરી જવા માટે. મીરભાઈ પણ આવી ગયા, બાઈક ચલાવું અત્યારે. બન્યા રહેજો, નોકરી જઈએ બતાવીએ અમે તમને. જો આ બીજો મિત્ર આવ્યો, નોકરી જઈને આવો. હા, મોજે મોજ. જો મિત્રો, આપણો કંપની આગળ આવી ગયા છીએ અત્યારે. આપણા ભાઈબંધો પણ આવી ગયા. જો તો અત્યારે કશું કોમ નહીં, તે બધા બહાર બેઠા હોય. જો વિનો કાકો, પેલો મિત્ર મળ્યો સિદ્ધરાજ, અમારા જીગોભાઈ, આ સિક્યુરિટી અમાર. જો એમ મોજ કરીએ. અત્યારે કોમ નહીં એટલે શું કરીએ કયો. એટલે આ અમાર હિતેન્દ્રસિંહ જો મોબાઈલ ફેંચીએ અમે થોડી વાર. પછી ઓન મિત્ર આવી ગયો આકાશ. આકાશ એટલે આકાશ આવ્યો. અમે આકાશને તમે મળાવું અંદર જઈને, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, કોમ નહીં, બધા પાછળ આવી ગયા. અત્યારે આગળથી બધા પાછળ આવ્યું. જો અમાર આકાશભાઈ આવ્યા, જો એમ આકાશભાઈ મોબાઈલ ફેંકતા ફેંકતા આવ્યો.
Good morning.
Good morning. જો આ અમારી હિતેન્દ્રસિંહ રાઠોડ, આકાશભાઈનો ખાસ મિત્ર, અને આ બે ખાસ મિત્ર, અને અમે જીગોભાઈ, અમે બે જણા એકલા છીએ. કોઈ અમારા મિત્ર ખરા પણ ઉપર ચલાવે આવી જાય. તો મિત્રો, આપણે અત્યારે જમીને આવી ગયા છીએ ગામમાં. મીરભાઈની રાહ જોઈએ છીએ. મીરભાઈ જમવા ગયા, જમવા આવ્યો તો ઘરે હું ક્યાં ન, પણ થોડું કામ હતું એટલે બહાર ગયો હતો, એટલે બતાવીને શક્યો, બરોબર. એટલે વિડીયો બન્યા રહેજો મિત્રો. આગળ અમે નોકરી જઈએ છીએ પાછા, તમને બતાવું ત્યાં જઈને. મિત્રો, અમારા મિલભાઈ જમીન આવી ગયા, અમે નીકળી ગયા છીએ નોકરી જવા માટે. મિલભાઈ હાલ આવ્યા, હું તમે બાઇક લઈને પહોંચ્યા એટલી વાર. અમે અમારે 1 કિલોમીટર દૂર જવાનું હોય, પહોંચી જઈશું અમે થોડી વારમાં. પછી બ્લોગમાં બન્યા રહેજો, બતાવું હું તો.
તો આપણો કંપની આગળ આવી ગયા છીએ અત્યારે બે જણા. અને હવે અત્યારે અંદર જઈને જોઈએ કામ છે કે નથી. કામ ના હોય તો પછી થોડું આપણો ઓનલાઈન કામ હોય થોડું પતાવી દઈએ. એટલે વિડીયો જોજો. હમણાં હું તમને ઘરે જાઉં એટલે પાછો બ્લોગ ચાલુ કરે, પછી તમને બતાવે, બરોબર? એટલે વિડીયો બન્યા રહેજો મિત્રો. તો બધા ચા પીવા આવી ગયા છે અત્યારે. જો પેલા બે ખાસ મિત્ર ને એ વાતો કર્યું. જો અમારા સિદ્ધરાજભાઈ આવી ગયા, બરોબર? આપણે ચા પીતા નહીં એટલે સાઈડમાં છીએ. જો આ રહી ચા, ચા અમારા જીગાભાઈની ચા આવી રહી. અમાર મીરભાઈ મોબાઈલ ફેદો. અને નિકુંજભાઈ આયા તો નવા બ્લોગમાં. જો હા, કેવી સ્માઇલ કરે જીગાભાઈ. મશીન ચાલુ કરવા ઉભર્યા. અમારા નિકુંજભાઈ અહીં બેસી ગયા ને અમે ચા પીને આવ્યા છીએ અંદર. આમ કામ કરીએ થોડી વાર, પછી મળીએ. તો મિત્રો, કામ પતી ગયું છે. મીરભાઈ અત્યારે મોબાઈલ ફેદો ઊંઘી ગયા. જુઓ જો આકાશભાઈ, અમારા નિકુલભાઈએ પણ ઊંઘ્યા જ છે. અને આપણે ફરીએ છીએ પ્લાન્ટે પ્લાન્ટે, જોઈએ કે કોણ કેટલો ઊંઘ્યો એવું. આમાં આટલા આવ્યો કે હું એમ થોડી વાર બી આવું, પછી ઘેર જવાનો ટાઈમ થાય એટલે પછી. જો એસી પણ ચાલુ જ છે અમારા કંપનીમાં, બરોબર? એટલે આમાં ઘેર જવાનો ટાઈમ થાય એટલે હું તમને મળું. વિડીયોમાં બન્યા રહેજો. બધા ધીમે ધીમે બહાર આવી ગયા છે. આ સિક્યુરિટી વાળો જો મોબાઈલ ફેદે, ચોપડા બહાર નહીં લાવતો, સહી કરવાની હતી. જો પુષ્પા, અમાર પુષ્પાભાઈ છે, પુષ્પાભાઈ. જો મીરભાઈ પણ આવી ગયા ને આપણે આવી ગયા છીએ, બરોબર? એમ બને રહો, ઘેર જઈને બતાવું. જો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અત્યારે કંપનીમાં નીકળી ગયા હતા ઘરે જવા. અમારો ટાઈમ મિત્રો આગળ જોઈશું, બરોબર? જો વિડીયો બન્યા રહેજો. ઘરે જઈને હું તમને પાછો મળું જ છું હમણાં થોડી વાર રહીને, બરોબર? હા, હું બાઇક ચલાવું છું અત્યારે. આમાં ટાઈમ મિત્રો, હા જોવાય ઘરે જઈને. જો મિત્રો, આપણો પાછા ગામમાં આવી ગયા છીએ અત્યારે. આપણો યુવરાજભાઈ મળી ગયા. કાલે ખેતરમાં ગયા હતા, આજે ખેતરમાં છીએ. અમારા ભાઈબંધ લકી જાય, લકી જીજે ટુનો બંકો. હા, બંકો. અમારા યુવરાજભાઈને મળીએ ખેતરમાં જઈને ડાયરેક્ટ. તો આપણે આવી ગયા છીએ અત્યારે યુવરાજભાઈ ખેતરમાં દિયાબત્તી કરવા માટે માતાજીની. જો યુવરાજભાઈ જોઈશું દિયાબત્તી કરવા આગળ આગળ. જો પાછળ કાલ ખેતર બતાવ્યું હતું, એ જ ખેતરમાં આવ્યા છીએ આપણો, બરોબર? વિડીયો બનાવી રહેજો. અમે બીજા કેતનભાઈ હમણાં મળશે થોડી વારમાં. એ આવું જ છે, પાછળ જ છે. એ થોડા કોમમાં છે એટલે પાછળ, અને આવું જ છે હમણાં થોડી વારમાં. તો વિડીયો બન્યા રહેજો. અત્યારે દિયાબત્તી કરી માતાજીની, અમે નીકળી ગયા છીએ કેતનભાઈ જોડે. જો કેતનભાઈ આગળ ઊભા છે. હમણાં તમને બતાવું, કેતનભાઈ આગળ હોય એટલે કેતનભાઈને બ્લોગમાં જઈએ હમણાં થોડી વારમાં.
બતાવું. કેતનભાઈનું કીધું હતું તે કેતનભાઈ મળી ગયા, અત્યારે બાઇક લઈને આવી ગયા. જો અમે ગામમાં આવીએ, યુવરાજભાઈ છે પણ નિશુભાઈ છે અમારા, અને આપણે આવી ગયા છીએ અત્યારે ગામમાં. હમણાં ખાવાનો ટાઈમ થાય એટલે ઘેર જઈએ ખાવા, બરોબર ને કેતનભાઈ?
ભાઈ ભાઈ.
હા, ખાઈને પછી તમને મળીએ. મિત્રો, અમારા આયુષભાઈ અત્યારે જોબ ઉપર જઈને આવી ગયા છે. અમારા અરુણભાઈ પણ આવી ગયા અંબાજીવાળા, અને યુવરાજભાઈ તો જોડે જ છે, અને નિશુભાઈ પણ જોડે. જો આમાં જમવા જોઈએ આ, બરોબર. અત્યારે જઈએ છીએ આપણે ખાવા માટે, જમીન આવીએ પછી તમને બતાવું. અમારા યુવરાજભાઈ તો બેઠા જ છે અને અરુણભાઈ બેઠા અને નિશુભાઈ બેઠા, બરોબર. એટલે જમીન આવું પછી તમને બતાવું. અમારે યુવરાજભાઈ આવી ગયા, યોન તો જમવાનું નહોતું પણ હું એ જમીન આવી ગયો. અત્યારે બજારમાં હમણાં થોડી વાર બેસીએ બજારમાં, પછી જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. વિડીયો બન્યા રહેજો, માતાજીના દર્શન પણ કરાવો. આજે કારીમાં અમે બધા તૈયાર થઈ ગયા. અમારા કેતનભાઈ, આર્યનભાઈ પણ તૈયાર થઈ ગયા બહુચરમાના દર્શન કરવા માટે. અમે યુવરાજભાઈની રાહ જોવાયો એટલે 2 મિનિટમાં યુવરાજભાઈ આવ્યો એટલે આપણે નીકળીએ. અમારા ઉસ્તાદભાઈ, અમારા કેતનભાઈ ગોળાવાળા, રણાસનમાં નામ છે અમારા નિશુભાઈ. અને આ તો આ માણસને તો તમે ઓળખતા જ હશો, મોઢું નહીં બતાવો તમને, બતાવે બંકા મોઢું બતાવે. હા, આ માણસને તમે ઓળખતા હશો એટલે અમારા બ્લોગમાં આવી ગયેલો, બરોબર. અને આર્યનભાઈ કંઈક કહેવા માગે. આર્યનભાઈ કહેવું એવું છે કે હું નવો મોબાઈલ લાવ્યો છું, એ તે એવાના ભાઈબંધ વિશુભાઈ અને જીલ પટેલ એ યોન પાર્ટી આવવા માગે છે, તે તમે લઈ લેજો આર્યનભાઈ જોડે પાર્ટી, બરોબર. લેવી હોય તો. આજે નવો મોબાઈલ લીધો આર્યનભાઈએ, 32,000 રૂપિયામાં મોબાઈલ લીધો. તો તમે મિત્રો ઇન્સ્ટાગ્રામમાં આર્યનભાઈને સપોર્ટ કરો તો 32,000 રૂપિયા યુવાના નીકળી જાય. આર્યનભાઈ, તમારા આઈડી બોલો, ઇન્સ્ટાગ્રામ આઈડી બોલો.
આર્યન પ્રજાપતિ 8888.
હા, આર્યન પ્રજાપતિ 8888. મિત્રો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું અમારી ચેનલને ભૂલતા નહીં. અને આર્યનભાઈ પણ ફોલો કરજો, બરોબર. સપોર્ટ કરો મિત્રો. પણ આર્યનભાઈ પણ આગળ જોઈ થોડા આવી ગયા છે, માતાજીના દર્શન કરવા નીકળી ગયા છીએ અમે બધા. જો આ નિશુભાઈ જોઈ, કેતનભાઈ જોઈ અને આગળ એક મિત્ર પ્રેમ છે રાજપૂત. અમે નીકળી ગયા છીએ અત્યારે. યુવરાજભાઈને પાછળ છે, બરોબર. એ આવશે પણ વાર લાગશે, બરોબર. એ આવે જ છે પાછળ, જો આ રે અમારું યુવરાજભાઈ. બે ખાસ મિત્ર ઘણા દિવસ પછી મળે તે વાતો કરું. આ બંકો, આ બે ઘણી વખત વ્લોગમાં આવી ગયા મારા. અને યુવરાજભાઈ તો તમને ખબર જ છે ને, યુવરાજભાઈને તો આપણો ખાસ ભાઈબંધ છે, એટલે યુવરાજભાઈ તો આપણા બ્લોગમાં રવાના જ છેટ સુધી. આપણને સપોર્ટ કરે એટલે આપણને છેટ સુધી બ્લોગમાં લેવા જ પડે એમ. અને મિત્રો, આપણા આવી ગયા માતાજીના મંદિરે અત્યારે.
આર્યનભાઈ બધો. આજે છે પાંચમું નોરતું.
હા,
માતાજીનું પાંચમું નોરતું. જો મંદિર જો, ઉસ્તાદભાઈ આગળ જોઈ, કેતનભાઈ અને યુવરાજભાઈ બે જણા. જો મિત્રો, માતાજીના મંદિરે આપણે આવી ગયા છીએ અત્યારે, બરોબર? જો, અને આપણે માતાજીના દર્શન કરી લીધે. અમારા ભાઈ ભગવાન મળી ગયા અત્યારે. જો, મોજે મોજ. મિત્રો, માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે. જો. બીજો બંકો. હા, બંકો આરતી કરો અત્યારે. આ બધા આરતી જ કર્યું મિત્રો. હું પણ આરતી કરી લઉં, પછી જાઉં મહાકાળીમાં જઈને મળું, બરોબર? બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે આપણે આવી ગયા છીએ, માતાજીના દર્શન કરીને ગામમાં બેસી ગયા છીએ. આર્યનભાઈ મોબાઈલ ફેદ્યું અને અમારા કેતનભાઈ પણ મોબાઈલ જ ફેદ્યું. અને હું વિડીયોનું એન્ડ કરું છું. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી.